બગદાણા પોલીસ મથક નીચેના વિસ્તારમાંથી SOG પોલીસે ગાંજાના છોડનું ખેતરમાં વાવેતર કરનાર ઈસમને મુદ્દામાલ સાથે ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ગુજરાત સરકાર દ્વારા નશામુક્ત ગુજરાત અભિયાન સમગ્ર ગુજરાતમાં ચાલુ કરવામાં આવેલ છે. તે અંતર્ગત ભાવનગર રેન્જ આઈજીપી ગૌતમ પરમાર સાહેબ અને ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડૉક્ટર હર્ષદ પટેલ સાહેબે ભાવનગર જિલ્લામાં નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્ત નાબૂદ કરવા માટે નો ડ્રગ્સ ઇન ભાવનગર અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. વધુમાં ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડૉક્ટર હર્ષદ પટેલ સાહેબને ધ્યાને આવેલ કે ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાં નશાકારક પદાર્થનું વેચાણ કરી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થતા હોય તથા ખાસ કરીને આવા નશાકારક પદાર્થનો ઉપયોગ ગુનેગારો ગુનો આચરતા પૂર્વે નશો કરતા હોય તથા યુવાધન આવા ગાંજાનું સેવન કરીને નશાખોરીના રવાડે ચડેલ હોય, જેથી ભાવનગર શહેર તથા જિલ્લામાં આવી બનતી પ્રવૃત્તિઓ અટકાવવા માટે નશાકારક પદાર્થનું બિન અધિકૃત વેચાણ વાવેતર કરનારને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય. જે અન્વયે ભાવનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરાના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ગોહિલને ચોક્કસ બાતમીના આધારે સાદુલભાઈ ભીખાભાઈ બારૈયા, ઉંમર વર્ષ 65, ધંધો ખેતી, રહે ઉમરવાડી વિસ્તાર, ખારી ગામ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગરવાળાએ પોતાની વાડીમાં લીલો ગાંજો, જેનું વજન 4 કિલો 400 ગ્રામ, કિંમત રૂપિયા 20,500ના મુદ્દામાલ સાથે પકડી પાડી અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી હતી.